નમસ્કાર મિત્રો, દેશની મહિલાઓને રોજગાર માટે પ્રેરિત કરવા અને મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા સરકાર દ્વારા manav garima yojana ચલાવવામાં આવે છે. તે યોજના હેઠળ ગુજરાતની દરેક મહિલાને રોજગાર માટે બ્યુટી પાર્લર કીટ આપવામાં આવે છે. અને મિત્રો, આ બ્યુટી પાર્લર કીટ એમનામ ગમે તેને આપી નથી દેતા. આમાં પહેલાં અરજી કરવી પડે, અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ હોવા પડે, માપદંડ પાત્રતા હોવી જોઈએ. અને મિત્રો, આ યોજનાની અમુક સમય મર્યાદા હોય છે, એટલે કે ગમે ત્યારે તમે ફોર્મ ન ભરી શકો. આમાં દર વર્ષે 1થી 1.5 મહિના દરમિયાન આ યોજના ખુલ્લી મૂકવામાં આવે છે. તો આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે, અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈએ, અરજી કેવી રીતે કરવી અને આ યોજનામાં ફોર્મ ભરવાના ક્યારે ચાલુ થાય. આ તમામ માહિતી આ વિડીયોમાં આપણે જોવાના છીએ. આ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને વિડીયોને નીચે જે કાળા રંગનું સબસ્ક્રાઈબનું બટન છે એને ધોળા રંગનું કરી દેજો, એટલે કે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવી બધી ઉપયોગી માહિતી મળતી રહે. અને જો તમે વોટ્સઅપમાં આ બધી સરકારી યોજનાની માહિતી મેળવવા માંગતા હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે, એમાં જોઈન થઈ જવું. મિત્રો, ગુજરાતની મોટાભાગની મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ખાસ કરીને આ જાતિમાં આવતી મહિલાઓ યોજનાનો લાભ લઈ શકે છે, જેમ કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી અને વિચરતી વિમુક્તિ જાતિ. તો આ જાતિમાં આવતા લોકો આ યોજનામાં અરજી કરી શકે છે. હવે જોઈએ મિત્રો કે આ યોજનાની પાત્રતા. તો મિત્રો, આ સ્કીમ હેઠળ અરજી કરનાર મહિલાની ઉંમર 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ અરજદારના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કરતાં ઓછી હોવી જોઈએ. ત્યારબાદ આ યોજનામાં વિધવા અને વિકલાંગ તમામ મહિલાઓને આ યોજનાનો લાભ મળશે. અને મિત્રો, આ યોજનાનો લાભ જીવનભર એક જ વાર મળે છે. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ. તો એમાં અરજદારનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અથવા વીજળી બિલ, ત્યારબાદ જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો પુરાવો જો હોય તો ફરજિયાત નથી. ત્યારબાદ જો વ્યવસાયલક્ષી તાલીમ લીધી હોય તો એનો પુરાવો, એટલે કે બ્યુટી પાર્લર માટેનો કોઈ ક્લાસ કર્યો હોય અને ત્યાંથી જે સર્ટિફિકેટ મળે એ, જોકે જો હોય તો જ, ફરજિયાત નથી. ત્યારબાદ મોબાઈલ નંબર અને સ્વઘોષણાપત્ર. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ્સ તમારે આ ફોર્મ ભરતી વખતે જરૂર પડશે. હવે મિત્રો જોઈએ કે આ યોજનામાં અરજી કઈ રીતે કરવી. તો મિત્રો, આ યોજનામાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઈ સમાજ કલ્યાણ ગુજરાત ગવર્મેન્ટ ડોટ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે આ અરજી ફોર્મ ભરવાના ક્યારે ચાલુ થાય એ જોઈએ. તો મિત્રો, આ યોજના માટેના અરજી ફોર્મ દર વર્ષે માર્ચથી મે મહિનાના સમયગાળામાં આ યોજના માટેના અરજી ફોર્મ ચાલુ કરવામાં આવે છે. જ્યારે પણ આ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થાય ત્યારે મારી આ યુટ્યુબ ચેનલ ઉપર મારો વિડીયો આવશે અને એમાં હું જણાવીશ કે આ યોજનામાં કઈ રીતે ફોર્મ ભરવું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.